મહુવાના ખારગેટ સ્થિત 186 વર્ષ પૌરાણિક એવા શ્રી સ્વામિનારાયણ મંદિરેથી ભગવાનની મૂર્તિ લઈ જવા યા ચોરાયા મુદ્દે વિવાદ વધારે ઉગ્ર બન્યો છે. ભાવનગરના હરિભક્તોએ જૂના મંદિરે ભગવાનની મૂર્તિને પરત લાવી વિધિ વિધાન સાથે પ્રસ્થાપિત કરી મંદિરને ફરી શરૂ કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં શ્રી સ્વામિનારાયણ મંદિરમાંથી મૂર્તિ ચોરીના મુદ્દે વિવાદ વકરતો જ જાય છે, ત્યારે ગઈકાલે મહુવાના ખારગેટ સ્થિત શ્રી સ્વામિનારાયણ મંદિરમાંથી મૂર્તિ ચોરીના મુદ્દે ભાવનગર ખાતે હરિભક્તોએ આવેદનપત્ર આપી એવી માંગ કરી છે કે ભગવાનની મૂર્તિ જૂના મંદિરમાં પરત લાવી વિધિ વિધાન સાથે પુનઃ પ્રતિષ્ઠા કરવી. આ બાબતે વિવાદની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં ખારગેટ વિસ્તારમાં આવેલ 186 વર્ષ જૂના શ્રી સ્વામિનારાયણ મંદિરમાંથી ગત તારીખ 11/12/2024ની મધ્યરાત્રિએ અજાણ્યા લોકો મૂર્તિની ચોરી કરી લાખો હરિભક્તોની ધાર્મિક લાગણી દુભાવી છે. હરિભક્તોએ એવું પણ આક્ષેપોમાં કહ્યું હતું કે જો આ કહેવાતા સંતો 100 કરોડનું મંદિર બનાવી શકતા હોય તો નવી મૂર્તિ લાવીને નવા મંદિરમાં શું કામ પ્રસ્થાપિત નથી કરતા? 186 વર્ષ જૂના મંદિરમાંથી ભગવાનની મૂર્તિ ચોરવાની શું જરૂર હતી? ત્યારે આ ભગવાનની મૂર્તિ ચોરાવવાથી લાખો હરિભક્તોની ધાર્મિક લાગણી સાથે આ કહેવાતા સાધુએ રમત રમી છે. ત્યારે આવા આક્ષેપો સાથે સેંકડો સંખ્યામાં હરિભક્તો ભાવનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આ બાબતે યોગ્ય કરવાને લઈ આવેદનપત્ર આપ્યું હતું. હરિભક્તોએ એવી પણ માગણી કરી છે કે ભગવાનની મૂર્તિ પરત જૂના મંદિરમાં લાવી વિધિ વિધાન સાથે પુનઃ પ્રતિષ્ઠા કરવી જોઈએ. મહિલા હરિભક્તો, હરિભક્તોની દીકરીઓ તો ચોખ્ખું જણાવી રહી છે કે આ ભગવાનની મૂર્તિ કોણ ચોરી કરી ગયું છે અને ક્યાં લઈ ગયા છે.
રૂપાબેન, કઈ જગ્યાએ આવ્યા છો અને શેના વિશે આવ્યા?
કલેક્ટર કચેરી આવ્યા છીએ આવેદનપત્ર દેવા માટે. મહુવા મંદિરની મૂર્તિઓ છે, સરદારના સંતો છે, 187 વર્ષ જૂનું એ મંદિર છે. એ જૂના મંદિરની મૂર્તિ ચોરી ગયા, એનું આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. કલેક્ટર સાહેબને વિનંતી કરીએ, એની ઉપર અમને ભરોસો જ છે, એ બાબતે પગલાં લેશે અને અમારી મૂર્તિ પાછી પ્રસ્થાપિત કરાવશે મહુવા મંદિરમાં.
મહુવા શહેરના ખારગેટ વિસ્તારમાં આવેલ અતિ પ્રાચીન અને 186 વર્ષ પૌરાણિક એવા શ્રી સ્વામિનારાયણ મંદિરમાં ભગવાનની મૂર્તિ પરત લાવી વિધિ વિધાન સાથે પ્રસ્થાપિત કરવા અને આ પૌરાણિક મંદિરને ફરી શરૂ કરવા સેંકડો હરિભક્તોએ માગણી કરી છે.
અને જિલ્લા કલેક્ટર સાહેબને પોતાની લાગણી દર્શાવતા કહ્યું હતું કે કોઈ પણ વિધિ વિધાન વગર જ આ કહેવાતા સંતોએ અડધી રાત્રિએ સૂતા ભગવાનને લઈ જઈ યોગ્ય નથી કર્યું. આથી ભગવાનની મૂર્તિ પરત લાવી ફરી વિધિ વિધાન સાથે પ્રસ્થાપિત થાય અને ફરી મહુવાનું શ્રી સ્વામિનારાયણ મંદિર વિધિવત રીતે શરૂ થાય તેવી તમામ હરિભક્તોની લાગણી અને માગણી છે.
નામ દલપતભાઈ બારિયા, ભાવનગર. આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ગત તારીખ 11/12/2024ના રોજ મહુવા ખાતે ખારગેટ વિસ્તારમાં 186 વર્ષ જૂનું મંદિર હતું. એ મંદિરની અંદર ઘનશ્યામ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ આદિકની મૂર્તિઓ એ જૂની પુરાણી મૂર્તિઓ હતી. આ મૂર્તિઓને એવો રાતોરાત 12થી 3ના ગાળામાં કોઈપણ જાતની વિધિ કર્યા વગર, સ્થાનિક લોકોની લાગણીને સમજ્યા વગર, એની શ્રદ્ધા ભાવનાને સમજ્યા વગર રાતોરાત આ મૂર્તિઓ ચોરી કરીને જે નવું મંદિર બનાવે ત્યાં લઈ ગયા છે. અને નવું મંદિર બનાવ્યું એમ કહે છે 100 કરોડના ખર્ચે મંદિર બનાવ્યું છે. એ 100 કરોડ ખર્ચે એ ક્યાં ક્યાં રળવા ગયા છે? હરિભક્તોના પૈસાથી એને મંદિર બનાવ્યું છે, તો 100 કરોડનું મંદિર બનાવતા હોય તો એ મૂર્તિ નવી ન લાવી શકે? જૂના પુરાણા મંદિરમાંથી મૂર્તિઓ ત્યાં શું ખસેડવી જોઈએ? આ લાગણી આ દુભાણી છે હરિભક્તોની. એટલે સારા એ ગુજરાતમાં એણે આ ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડી છે. માટે અમે અમારી લાગણીને કલેક્ટર સાહેબ સુધી પહોંચાડવા અને એના દ્વારા સરકારમાં એની રજૂઆત પહોંચે એ માટે અમે જે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અને આ કામ એ એક વખત નથી કર્યું, આવું કામ એ 4-5 વખત કર્યું છે. સૌ પ્રથમ 2020માં કોરોનાના કારણમાં અહીંયા કામનિયાનગરમાં દુખીશ્યામ સર્કલ છે, ત્યાંથી રાતોરાત મૂર્તિ કોરોનામાં મૂર્તિઓ એટલે તાળા મારીને એ મૂર્તિઓ લઈ ગયા હતા અને પછી મંદિરને તાળા મારી દીધા. એવી રીતે બોટાદમાં કર્યું, અમદાવાદમાં કર્યું, છેલ્લે અહીંયા મહુવામાં એમને કર્યું છે. આ અધમ કૃત્ય જે ચોરી ન કરવું અને સાચે માર્ગે રહેવું, ધર્મનું કાર્ય કરવું, નીતિમાં રહેવું, અનીતિમાં ન કરવું, આવા બધા ઉપદેશ આપનારા એનું આચરણ એ કરતા નથી. બોલે છે કંઈક ને વર્તે છે કંઈક. માટે આ અમારી લાગણી પહોંચાડવા માટે મેં કલેક્ટર સાહેબને પાસે આવ્યા છીએ કે ભાઈ, અમારે જે મંદિરની મૂર્તિઓ ચોરીને લઈ ગયા છે એ નિજ મંદિરમાં એ મૂર્તિઓ પાછી સ્થાપિત કરે, આવી અમારી લાગણી અને માગણી છે.
ભગવાન વગર શેરીઓ સૂની બની ગઈ છે. ઝાલર આરતીના અવાજ વગર એકાંતનો ભાસ થવા લાગ્યો. શંખ ડંકાના અવાજ વગર હરિભક્તોના ધબકારા થંભી ગયા. હરિભક્તોની લાગણીના દરવાજે તાળા મારી દેવામાં આવ્યા. ભગવાન ક્યારે આવશે? હવે તો મંદિર પણ રાહ જોઈ રહ્યું છે. ભગવાનના વિરહમાં હરિભક્તો બન્યા છે વ્યાકુળ. માનવતા તો નીચે ઉતરી, સાથે ધર્મની ધજાને પણ ઉતારી લેવામાં આવી.